વિશ્વનો નકશો જુઓ, અને એક પેટર્ન તમને અસર કરે છે: કેટલાક રાષ્ટ્રો સમૃદ્ધ રહે છે, મોટાભાગના સંઘર્ષ કરે છે. તે એટલા માટે નથી કારણ કે કેટલાક લોકો વધુ હોશિયાર અથવા વધુ હોશિયાર હોય છે. તે એક દિલાસો આપનાર દંતકથા છે. તે એટલા માટે છે કારણ કે સત્તા બોર્ડને ઢાંકી દે છે, પછી પેઢીઓ સુધી નિયમોને તેની તરફેણમાં રાખે છે. વસાહતી સામ્રાજ્યો સંપત્તિ કાઢે છે, સ્થાનિક ઉદ્યોગોને કચડી નાખે છે અને દૂરની રાજધાનીઓને સેવા આપવા માટે અર્થતંત્રને પુનઃસ્થાપિત કરે છે. ભારતમાં, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ખેડૂતો પર કર લાદ્યો હતો, કાચા કપાસની નિકાસ કરી હતી અને બજારોમાં બ્રિટિશ કાપડ ભરાઈ ગયું હતું. સ્વતંત્રતા સુધીમાં, ઔદ્યોગિક ક્ષમતા અને નાણાકીય સ્વતંત્રતા અટકી ગઈ હતી, અને સંસ્થાઓને આગનો પાડ આપવામાં આવ્યો હતો, નિર્ણય લેવા માટે નહીં. ઓગણીસ ચોસઠ પછી નવા સ્થાપત્યએ સામ્રાજ્યોને બદલ્યા ડોલર સિસ્ટમ, વૈશ્વિક ધિરાણકર્તાઓ, સુરક્ષા જોડાણ અને શિપિંગ નિયંત્રણ. આ પ્રણાલીઓએ વેપારને સ્થિર કર્યો, હા, પરંતુ તેઓ નિયમ-નિર્માતાઓને અન્ય લોકોને સ્વીકારવાની શરતો પણ લખવા દેતા હતા. આ રીતે ધ્વજ અથવા ગણવેશ વિના, લાભ ટકી રહે છે ધોરણો, દેવું અને બજારો અને તકનીકીની પહોંચ દ્વારા. જ્યારે પ્રભાવ ધ્રૂજતો હતો, ત્યારે ગુપ્ત હાથ દરમિયાનગીરી કરતા હતા. વર્ગીકૃત કરાયેલી ફાઇલો ઈરાનના ઓગણીસ પચાસ ત્રણ બળવામાં, ગ્વાટેમાલામાં ઓગણીસ પચાસ ચારમાં, કોંગોમાં ઓગણીસ સાઠમાં અને ચિલીમાં ઓગણીસ સત્તર ત્રણમાં ભૂમિકા દર્શાવે છે. દરેક વ્યક્તિએ એક નેતાને ઉથલાવી દીધો, એક મૈત્રીપૂર્ણ શાસન સ્થાપિત કર્યું અને અન્ય લોકોને ચેતવણી આપી કે અવજ્ઞાની કિંમત શું હોઈ શકે છે. શીત યુદ્ધ દરમિયાન, સ્થિરતાનું વચન આપનારા બળવાખોરોને ઘણીવાર પશ્ચિમી નાણાં, તાલીમ અથવા રાજદ્વારી કવચ મળ્યું હતું.
સુહાર્તો હેઠળ ઇન્ડોનેશિયા, પિનોશે હેઠળ ચિલી, જિયા સુરક્ષા સહકાર હેઠળ Pakistan વહેતું હતું જ્યારે અસંમતિને કચડી નાખવામાં આવી હતી. સંદેશ સરળ હતો: અમારી રુચિઓ સાથે સંરેખિત કરો અને અમે તમારા દુરુપયોગથી દૂર રહીશું. આર્થિક સાધનોએ શાંત કામ કર્યું. IMF અને વિશ્વ બેંકની લોન શરતો સાથે આવી હતી: ચલણનું અવમૂલ્યન, સબસિડીમાં ઘટાડો, ખાનગીકરણ, ઝડપથી બજાર ખોલવું. કેટલાક સુધારાઓએ કાર્યક્ષમતામાં સુધારો કર્યો, પરંતુ ઘણી જગ્યાએ તેમણે છટણી ભાવના આંચકા અને રાજકીય તાણના વર્ષોને વેગ આપ્યો. દક્ષિણ એશિયાએ આ પ્રવાહોને તીવ્રતાથી અનુભવ્યો હતો. ઓગણીસો સિત્તેરમાં બાંગ્લાદેશ કટોકટી દરમિયાન વોશિંગ્ટન Pakistan તરફ વળ્યું હતું, જ્યારે શીતયુદ્ધે દરેક પસંદગીને આકાર આપ્યો હતો. પાકિસ્તાનમાંથી પસાર થતા ઓગણીસ એંસી સશસ્ત્ર અફઘાન લડવૈયાઓમાં ઓપરેશન ચક્રવાત, આતંકવાદી નેટવર્ક અને શસ્ત્રોને છોડીને જે યુદ્ધને પાછળ છોડી ગયા. ઓગણીસો એકાનવેમાં ભારતની ચુકવણી સંતુલનની કટોકટી IMF સમર્થિત ઉદારીકરણ અને તીવ્ર ચલણના અવમૂલ્યન તરફ દોરી ગઈ. વિકાસને વેગ મળ્યો, એક નવો મધ્યમ વર્ગ ઉભરી આવ્યો, છતાં અસમાનતા વિસ્તૃત થઈ અને જાહેર રોકાણ વર્ષો સુધી પાછળ રહી ગયું. સત્તા એકમાત્ર કઠપૂતળી માસ્ટર નથી. તે પ્રોત્સાહનો અને દબાણ બિંદુઓ છે જે ટેબલ પરના વિકલ્પોને માર્ગદર્શન આપે છે. શ્રીલંકાનું નું પતન સ્થાનિક નીતિની ભૂલો, રોગચાળાના પ્રવાસન નુકસાન, વૈશ્વિક ઇંધણના ભાવ અને જટિલ દેવાને કારણે થયું હતું. મીડિયાની હેડલાઇન્સ એક જ ખલનાયકની શોધ કરતી હતી, પરંતુ આ જાળવેબ સ્થાનિક ઉચ્ચ વર્ગ, બહુવિધ ધિરાણકર્તાઓ અને વૈશ્વિક આંચકાઓ હતી.
તે પ્લેબુક છે દબાણ કરો, ગૂંચવવું અને વર્ણનોને છુપાવવા દો કે ચક્ર પર કેટલા હાથ છે. આજે, હેરફેર આપણા ફોન પર સવારી કરે છે માઇક્રો-ટાર્ગેટેડ જાહેરાતો, bot farms, deepfakes અને આક્રોશ-પ્રથમ અલ્ગોરિધમ્સ. પશ્ચિમી એજન્સીઓ, હરીફ સત્તાઓ, રાજકીય પક્ષો અને પીઆર કંપનીઓ બધા પ્રભાવ, નાણાં અથવા મતોનો પીછો કરીને ફીડ રમે છે. જો તમે સતત ગુસ્સે અને નિશ્ચિત અનુભવો છો, તો કદાચ કોઈએ તેને તે રીતે ડિઝાઇન કર્યું છે. તેથી વધુ તીક્ષ્ણ ફિલ્ટર બનાવો. સ્ત્રોતો તપાસો, દૃષ્ટિકોણો વાંચો, નાણાંનું પાલન કરો અને પૂછો કે તમારા ડરથી કોને ફાયદો થાય છે. ફોરવર્ડ કરતા પહેલા થોભો, તથ્ય તપાસનારનો ઉપયોગ કરો અને તમારી બચતની જેમ તમારું ધ્યાન રાખો. પછી જ્યાં તેની ગણતરી થાય ત્યાં કાર્ય કરો. સ્વતંત્ર મીડિયા અને મજબૂત સ્થાનિક સંસ્થાઓને ટેકો આપો, પારદર્શક કરારની માંગ કરો, ડેટા અધિકારોનું રક્ષણ કરો અને મતદાન સાથે મતદાન કરો. પ્રાદેશિક રીતે વાજબી વેપાર, સ્વચ્છ ઊર્જા અને શિક્ષણને ટેકો આપો. સ્થાનિક રીતે આયોજન કરો, સ્વયંસેવક બનો અને નિયતિના વેશમાં સરળ જવાબોનો ઇનકાર કરો.